નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમે જોઈ શકો છો આપણે કુવા રિચાર્જ થઈ રહ્યા છે. આપણે વરસાદી પાણીના જે ગામને જે બહાર નીકળતા હોય એ જ પાણી પાછા આપણે ગામમાં નાખી રહ્યા છીએ. ખૂબ સરસ એવી મજાની વાત છે. આ જોઈ શકો છો તમે, ગામમાંથી પાણી આવી રહ્યું છે. સરસ મજાની અહીંયા વ્યવસ્થા બનાવેલી છે.
આની અંદર કાંકરી નાખેલી છે, કાંકરીમાંથી પાણી જાય છે.
મતલબ આપણે ફિલ્ટર કરીને નાખી રહ્યા છીએ, જેથી કચરો અંદર ચોકઅપ નથી શકે.
બોર રિચાર્જ થાય છે.
જે ગતિથી પાણી આવી રહ્યું છે એ જ પાણી તમે જોઈ શકો છો બધું અંદર ચાલી રહ્યું છે. થોડું ઘણું જ પાણી ત્યાં બહાર નીકળી રહ્યું છે.
હવે તમને બોર બતાવીએ,
ને આ ને આ આપણે અહીંયાથી પાણી જઈને નીચેથી આપણે પાઇપલાઇન દબાવેલી છે સીધી અહીંયાથી, અહીંયા સમજી લો આ નીચે અંડરગ્રાઉન્ડમાં દબાવી બસો ફૂટ જેટલી દૂર સામે જે કાંકરીનો ઢગલો પડેલો છે ત્યાં એક આપણો બોર છે.
બસો ફૂટ દૂર છે,
ત્યાં અંડરગ્રાઉન્ડ મારફતે ત્યાં આપણે જે બંધ પડેલા બોરમાં ત્યાં પાણી જઈ રહેલું છે. તો તમને બતાવીશું, ચલો બાજુમાં જઈને.
બતાવીએ. હલો,
ત્યાં સામે આપણે જે સ્ટ્રક્ચર બનાવેલું હતું પાણી આપણે અંદર પાઇપમાં નાખવા માટે, ત્યાંથી આપણે લાઈન આખી દબાવીને અંડરગ્રાઉન્ડમાં દબાવીને આપણે અહીંયા સેટ લઈ આવ્યા છીએ. આપણે જે વાત થઈ તે પ્રમાણે
છ નો પાઇપ ફૂલ જોશમાં ચાલુ છે. જુઓ અંદર વિડીયો બતાવો, બહુ જોરદાર
જોરદાર બહુ પાણી અંદર જઈ રહ્યું છે, જોઈ શકો છો.
કન્ટિન્યુ ચાલુ જ છે.
જોઈ શક જો આ
વરસાદ વરસાદ બંધ થઈ ગયો અડધો કલાકથી, તો બી પાણી જાય છે.
આવી રીતે જો હરેક વાડીઓમાં જો બનાવવામાં આવે તો આપણે સમજી શકીએ છીએ કે કેટલું આપણે ભૂગર્ભના પાણી ઉપર આવી શકે છે. એટલે ખૂબ સારામાં સારી ભૂગર્ભ ભૂગર્ભ માટેની સારી એવી સિસ્ટમ બનાવેલી છે આપણે.